તો અમારા વૈભવની આત્માને હવે શાંતિ મળશે. આ શબ્દો છે એ યુવકના પરિવારના સભ્યોના, જેમના દીકરાની 4 દિવસ અગાઉ એક સાયકો કિલરે હત્યા કરી નાખી હતી. એ સાયકો કિલરનું અદ્દલ ફિલ્મી ઢબે એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. જોઈએ આ રિપોર્ટ.
ગાંધીનગરના અડાલજમાં સર્જાયા ફિલ્મી દ્રશ્યો. ગાંધીનગરના અડાલજમાં સર્જાયા ફિલ્મી દ્રશ્યો. અડાલજ હત્યાકાંડના આરોપીનું એન્કાઉન્ટર. નર્મદા કેનાલ પર સાયકો કિલરનું એન્કાઉન્ટર. જ્યાં હત્યા કરી ત્યાં જ કિલરને કરાયો ઠાર. સામાન્ય રીતે આવું ફિલ્મોમાં જોવા મળતું હોય છે કે ગુનામાં સામેલ આરોપીને ઘટના સ્થળે અથવા કોર્ટ કે પોલીસ સ્ટેશને લઈ જવાતો હોય અને ત્યારે પોલીસ જાપ્તામાંથી આરોપી ભાગવાનો પ્રયાસ કરે, એ માટે પોલીસ પર હુમલો કરે ત્યારે સ્વ બચાવમાં પોલીસ આરોપી પર ફાયરિંગ કરતી હોય છે. આવા જ દ્રશ્યો ગાંધીનગર નજીક અડાલજમાં અંબાપુર નર્મદા કેનાલ નજીક સર્જાયા છે, જ્યાં મોડલિંગ કરતા યુવકની હત્યા કરનારા સાયકો કિલર વિપુલ પરમારને ઠાર કરવામાં આવ્યો છે.
નર્મદા કેનાલ પાસે જ આ પ્રકારની 2021ની અંદર પણ હત્યા કરી હતી, લૂંટ કરી હતી. આરોપી જે છે સાયકો કિલર તરીકે તેની મનોસ્થિતિ જે છે તે હતી અને તેના કારણે આજે આરોપી જે છે તેનું રિકન્સ્ટ્રક્શન કરાઈ રહ્યો હતો અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસની હથિયાર જે છે તે આરોપીએ છીનવાનો પ્રયાસ કર્યો અને તેના વળતા જવાબમાં પોલીસના વળતા સ્વબચાવની અંદર ફાયરિંગ પોલીસે કરવાની ફરજ પડી અને જેમાં આરોપી વિપુલ પરમાર જે છે તેનું મૃત્યુ થયું છે તે બાબત હાલ સામે આવી રહી છે.
ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે બન્યો બનાવ. આરોપીનું એન્કાઉન્ટર, પરિવારે કહ્યું અમને ન્યાય મળ્યો. 4 દિવસ અગાઉ યુગલ પર કર્યો હતો હુમલો.
છરીના ઘા ઝીંકી યુવકની કરી હતી હત્યા. 19 તારીખની મોડી રાત્રે આ જ જગ્યાએ બેસેલા એક યુગલ પર વિપુલ પરમાર નામના સાયકો કિલરે છરીથી હુમલો કર્યો હતો, જેમાં યુવકનું મોત નીપજ્યું હતું અને યુવતી ઘાયલ થઈ હતી. આ ઘટનામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજકોટથી આરોપીને ઝડપી લીધો હતો. જે જગ્યાએ આરોપીએ ખોફનાક ગુનાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસની ટીમ આરોપીને લઈને ગઈ હતી. અંબાપુર કેનાલ પર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું અને એ દરમિયાન વિપુલે પોલીસ કર્મીની રિવોલ્વર છીનવી અને ફાયરિંગ કર્યું હતું. ત્યારે અન્ય પોલીસ કર્મચારીઓએ સ્વબચાવમાં ફાયરિંગ કરતા આરોપી વિપુલને ગોળી વાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વ્હીકલ્સ હતા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ. એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલની મૃત્યુ થયેલ છે.
जो हमारा दुख है वो तो रहेगा ही सही, लेकिन हम क्या चाहते थे कि ऐसा दूसरों के बच्चों के साथ ना हो, किसी का भी बच्चा ऐसे माँ का मतलब ये क्या राइजिंग स्टार, अभी तो उसकी जिंदगी स्टार्ट ही होने वाली है। अभी आप सबको ही पता है कि उसका ये 25th birthday था, वो उसी को सेलिब्रेट करने के लिए आया था। आप सोचो एक माँ के दिल पे क्या गुजरेगी जब मतलब वो हंसता खेलता बच्चा दोस्तों के साथ पार्टी करने गया और ऐसे हमको न्यूज़ मिले, हमको ऐसे मतलब ऐसे वो वापस आए तो कैसे क्या ही गुजरेगी। हम सब अभी भी विश्वास नहीं कर पा रहे एक्चुअली कि मतलब ऐसा हो गया। हम अभी भी वो मुश्किल ही है हमारे लिए वो विश्वास करना, बट क्या है, हकीकत है तो है, बट उसको इंसाफ मिल गया, हमें उसकी उतनी खुशी खुशी है मुझे सबको, हमारे पूरे परिवार को। अभी हमको जैसे ही न्यूज़ मिली हम वही देखने के लिए आ गए इधर कंफर्म करने के लिए बस।
પ્રેમી યુગલોને જ નિશાન બનાવતો હતો સાયકો કિલર. 4 વર્ષ પહેલા પણ એક પ્રેમી યુગલ પર કર્યો હતો હુમલો. વિપુલના જીવનમાં એવી અનેક ઘટનાઓ બની હતી જેના કારણે તે માનસિક રીતે અસ્થિર થઈ ગયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર વિપુલના પિતા બીજી પત્ની લાવ્યા હતા. બાળપણથી જ તેને લાગતું કે તેની સાવકી માતા તેને સાચવતી નથી અને તેના જ કારણે તેનું લગ્ન જીવન બગડી ગયું છે. લગ્ન માટે તેણે અનેક વાર છોકરીઓ જોઈ હતી, પરંતુ કોઈ કારણોસર લગ્ન થઈ શક્યા ન હતા અને આ નિરાશા તેના મનમાં ઝેર સમાન ઘર કરી ગઈ. આરોપી વિપુલ પ્રેમી યુગલો જોઈ ગુસ્સે થઈ જતો હતો. પોલીસના રેકોર્ડ મુજબ 4 વર્ષ અગાઉ અડાલજ ઝુંડાલ નર્મદા કેનાલ પાસે એક પ્રેમી યુગલ પર હુમલો કર્યો હતો, જેમાં અજય નામના યુવકનું મોત નીપજ્યું હતું. તાજેતરમાં બનેલી ઘટનામાં પણ આ જ મોડસ ઓપરેન્ડી હતી.
જ્યારે ગાંધીનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં, ગાંધીનગર પોલીસની વિસ્તારમાં આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી હોય છે ત્યારે ઘણી બધી ચર્ચાઓ થઈ હતી અને અનેક સવાલો પણ ઊભા થયા હતા. અને એવામાં આજે જ્યારે આ એન્કાઉન્ટરની ઘટના બની છે એને લઈને પણ હવે ચર્ચાઓ શરૂ થઈ છે. અને આવનારા દિવસોમાં, જેમ થોડા સમય પહેલા આપણી સાથે એક પોલીસ અધિકારી વાત કરી રહ્યા હતા gujarat first સાથે કે આવનારા દિવસોમાં આ એન્કાઉન્ટરની મામલે એક તપાસ સમિતિ પણ ની રચના કરવામાં આવશે.
20 તારીખની મોડી રાત્રે પણ આવું જ બન્યું. અમદાવાદના સરદારનગર વિસ્તારમાં રહેતો વૈભવ મનવાણી તેની મિત્ર સાથે જન્મદિવસની ઉજવણી કરવા કેનાલ પાસે આવ્યો. જન્મદિવસની ઉજવણી બાદ કારમાં વૈભવ અને તેના મિત્ર બેઠા હતા ત્યારે આરોપી વિપુલ ત્યાં આવ્યો. કારનો દરવાજો ખોલી અહીં કેમ બેઠા છો તેમ કહી યુગલ પર છરીથી હુમલો કર્યો. ગંભીર ઘા વાગતા વૈભવ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો અને તેનું મોત નીપજ્યું. તો બીજી તરફ આરોપીએ યુવતી પર છરીથી હુમલો કર્યો ત્યારે યુવતીએ પ્રતિકાર કરતા આરોપીના ચહેરા પર નખ માર્યા. હુમલો કરી આરોપી યુગલ પાસેથી ઘડિયાળ, પર્સ, મોબાઈલ સહિતની ચીજવસ્તુ લૂંટીને ભાગી ગયો હતો. યુવતીએ હુમલાનો પ્રતિકાર કરતા આરોપીના ચહેરા પર નખ માર્યા હતા. આરોપીની ઓળખ કરવા માટે તે ખૂબ જ મદદરૂપ સાબિત થયો. વિપુલ રાજકોટ ભાગી ગયો હોવાની બાતમી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજકોટથી તેને લઈ ઝડપી પાડ્યો. ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે સાયકો કિલરને ઠાર કરાયો છે અને આ ઘટના કેવી રીતે અને કયા સંજોગોમાં બની તે દિશામાં અત્યારે તપાસ ચાલુ છે. ત્યારે સાયકો કિલરના એન્કાઉન્ટરની ઘટના અત્યારે માત્ર અમદાવાદ અને ગાંધીનગર જ નહીં પણ આખા ગુજરાતમાં ટોપ ઓફ the town બની છે. અર્પિત દરજી અને નિકુંજ જાની સાથે gujarat first, Gandhinagar.